જય ગુરુ મહારાજ, જય અંબે, જય ભવાની. આજના આ આબુરાજની ભૂમિમાં બાવન વાટા રાજપૂત સમાજ યુવા સંગઠન તરફથી જે બાવન નવયુવાન નવયુગલોની આ એક સોળ સંસ્કારમાંથી આપણા એક લગ્ન સંસ્કાર સામાજિક રીતે અમારા બાવન વાટા રાજપૂત સમાજ યુવા સંગઠન પ્રમુખ ભરતસિંહ અને અમારા કાર્યકરો, મિત્રો, આગેવાનો, દરેક મા બહેનો, આ દરેકની લાગણીથી આ સમારંભને જે ભવ્ય અને દિવ્ય બનાવ્યો છે એ બદલ તમામ કાર્યકરો, આગેવાનો અને ભાઈઓ, બહેનો, માતાઓનો ખૂબ ખૂબ બાવન વાટા રાજપૂત ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જેમ આલાજી તારા હાથ વખાણું અને પટી તારા પગલા વખાણું, એમ અમારા દાતાઓના ખુલ્લા હાથે મન મૂકીને કરેલા અમે દાન વખાણીએ કે જે કરેલા આ કર્મ છે ત્રણ સાડા ત્રણ મહિનાનું આ ભગીરથ કાર્ય જે પૂરું કર્યું છે એ નિહાળવાનો સમાજને આ સમાજની ગંગાના ભવ્ય દર્શન કરાઈ રહ્યા છે. જેમ આપણા વેદ અને શાસ્ત્રમાં કીધું છે કે તારણ તિરણ તારણ તીરથ ગુરુ દાતા, એ ચાર વેદ ગુણ ગાતા, એમ વેદ ભગવાન દાતાઓનો સમાજના આગેવાનો અમે ભવ્ય દિવ્ય આ પ્રસંગ બનાવવા બદલ ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. આ સમારંભના અધ્યક્ષ શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, અમારા પ્રમુખ શ્રી ભરતસિંહ સોલંકી, અનિકેતભાઈ ઠાકર, પાલનપુર ધારાસભ્ય શ્રી અને બીજા યુવા નામી અનામી આગેવાનો, બધાનું નામ લેવા જઈએ તો પંદરેક મિનિટ બીજી થાય એમ માટે રાજપૂત સમાજ તથા સમગ્ર ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના નામી અનામી આમાં જેણે સહયોગ કરે છે એમને અમે સમગ્ર રીતે અભિનંદન કરીએ છીએ, ધન્યવાદ કરીએ છીએ. અને અમારા રાજપૂત સમાજને આવા સામૂહિક ભવ્ય દિવ્ય પ્રસંગો સતત ભગવાન માતાજી શક્તિ આપે કે અમે આવું ભગીરથ કાર્ય કરતા રહીએ. અસ્તુ, જય હિન્દ.